નમસ્તે, ગુજરાત સરકારની 104 હેલ્થ હેલ્પલાઇનમાં હું આપની શું સહાયતા કરી શકું?
મેં સાંભળ્યું છે કે તમે લોકો સ્યુસાઈડ કરતા લોકો ફોન કરે તો તમે એમને રોકો છો. કઈ રીતે રોકો છો? સ્યુસાઈડના વિચારોને કઈ રીતે રોકો છો? મને એ જાણવું છે.
હા મેમ, બિલકુલ ચિંતા ના કરશો, હું તમને માહિતી જણાવી આપું છું. રેશમાબેન વાત કરો છો?
જી, રેશમાબેન પટેલ વાત કરું છું.
હેલો.
હા.
રેશમાબેન, આપનું પૂરું નામ જણાવી આપશો મને?
રેશમાબેન પટેલ.
પટેલ એટલે તમારા હસબન્ડનું શું નામ છે?
રેશમાબેન વી પટેલ લખી નાખો ને.
વી પટેલ છે. ઓકે, હાલ કયા junagadh થી જ વાત કરી રહ્યા છો ને?
જી, junagadh થી.
બરાબર, તો અહીંયાથી અમે તમારું કોલ અમારા સિનિયર કાઉન્સિલર અધિકારીને ટ્રાન્સફર કરી છે. ત્યાંથી તમને જે અમારા સિનિયર કાઉન્સિલર અધિકારી છે એ સુસાઇડ વિશે તમને સજેશન આપશે.
ઓકે.
વાત કરવા માંગો છો હાલ તમે?
હા, વાત કરવા માંગુ છું.
ઓકે, તો હું આપનો કોલ અમારા સિનિયર કાઉન્સિલર અધિકારીને ટ્રાન્સફર કરું છું. થોડા સમય માટે આપનો કોલ હોલ્ડ પર રાખી શકું?
હાજી.
હાજી.
હા, હોલ્ડ પર રહેવા બદલ આપનો આભાર.
હા હા.
પછી અમારા સિનિયર કાઉન્સિલર અધિકારી અવેલેબલ છે ને અત્યારે, એ અન્ય કોલ પર વ્યસ્ત છે, તો થોડા સમય પછી હું તમને કોલ બેક આપું મેમ?
હા. પણ સાહેબ, મને આત્મહત્યા કરવાનો વિચાર આવે છે અને તમે એમ કહો કે થોડા સમય પછી કોલ બેક આપીએ તો કેમ ભેગું થાય? મારે શું કરવાનું?
હા મેમ, તમારી વાત સાચી છે, પણ એવો જ કોલ હાલ અમારા સિનિયર કાઉન્સિલર અધિકારી છે ને એમના પર ચાલુ છે, તો એમનો જેવો કોલ પૂરો થાય ને એટલે હું તમને તરત કોલ બેક આપું છું મેમ.
પણ સાહેબ, હું એમ કહું છું કે મને આમાં તમે લોકો એમ કહો છો કે અમે આત્મહત્યા કરતા લોકો આમાં ઇમરજન્સીમાં ફોન કરે, તો મેં તમને ફોન કર્યો કે મને આત્મહત્યા કરવાના વિચારો આવે છે અને હવે તમે એમ કહો છો કે હવે તમે રાહ જોવો, તો મરવાવાળો વ્યક્તિ રાહ જોવે?
હા હા, તો બિલકુલ ચિંતા ના કરશો મેમ, થોડા સમય માટે લાઈન પર બન્યા રહીશો તમે?
પણ નહીં, તમે મને આટલી બધી, હમણાં હું પણ હોલ્ડ ઉપર હતી, મને ચિંતા થાય છે. છાપામાં હું વાંચું છું કે 9000 લોકોએ ગુજરાતમાં આત્મહત્યા કરી અને આ નંબર ઉપર આત્મહત્યા કરતા પહેલાં મને ફોન કરવાનો, આવું સરકાર કહે છે. તો મેં તમને ફોન કર્યો કે મને આત્મહત્યા કરવાનો વિચાર આવે છે, તો તમે મને બચાવવાના બદલે હોલ્ડ ઉપર રાખી રહ્યા છો.
હા હા મેમ, બિલકુલ ચિંતા ના કરશો. એટલા માટે મેં તમને હોલ્ડ પર રાખ્યા હતા કે જે અમારા સિનિયર કાઉન્સિલર અધિકારી કોઈ લાઈન પર નથી ને એ ચેક કરવા માટે મેં હોલ્ડ પર રાખ્યા હતા.
તો તમે ચેક કરીને પાછું મને કહો છો કે હવે રાહ જુઓ. તમે વિચાર કરો, સરકારે આ 104 નંબર શું કામ બહાર રાખ્યો છે કે ભાઈ આત્મહત્યા કરવાનું? આજે મેં છાપું વાંચ્યું, 9000 લોકોએ 1 વર્ષમાં ગુજરાતમાં આત્મહત્યા કરી છે. એ વાંચીને મને આત્મહત્યા કરવાનો વિચાર આવી ગયો કે આટલું બધું સરકાર તો આ ખોટે ખોટો નંબર શું કામ બહાર પાડ્યો છે?
મેમ, તમારી વાત સાચી છે, પણ અત્યારે જે અમારી જોડે કાઉન્સિલર અધિકારી અવેલેબલ છે ને એમના પર કોલ ચાલુ છે, એટલા માટે તમને જણાવવામાં આવ્યું છે.
તો તમે એમ નહીં ભાઈ, હું એમ કહું છું કે આ નંબર સ્પેશિયલી 104 એટલે કે આત્મહત્યા નિવારણ માટે તમે બહાર પાડ્યો છે, સરકારે બહાર પાડ્યો છે, તો એનું મહત્વ શું રહે? તમે આત્મહત્યા કરતા વ્યક્તિને હોલ્ડ ઉપર મૂકી દો છો, કાંઈ એમ કહો છો અમે કોલ બેક આપીએ, ત્યાં સુધીમાં તો ગળાફાંસો ખાઈ લીધો હશે, ઝેરના ટીકડા ખાઈ લીધા હશે અમે, તો હમણાં અમારે બચાવશે કોણ?
હા
104 નંબર અમને બચાવવા માટે છે, તો કોણ બચાવશે આત્મહત્યાના વિચાર આવે એને?
હા મેમ, બિલકુલ ચિંતા ના કરશો, હું કોલ ટ્રાન્સફર કરું છું, લાઈન પર બન્યા રહેજો, બરાબર?
હલો. હલો.
હા મેમ, લાઈન પર બન્યા રહ્યો, હું કોલ ટ્રાન્સફર કરી રહ્યો છું.
હા.
હેલો.
હેલો.
હા.
હા, હું આપનો કોલ અમારા સિનિયર કાઉન્સિલર મેમ સરને આજ ટ્રાન્સફર કરું છું, લાઈન પર બન્યા રહો તમે.
હું લાઈન ઉપર જ છું, પણ કેટલો સમય લાગશે?
હા મેમ, એમનો કોલ હાલ પતવા જ થઈ રહ્યો છે, બીજો કોલ ચાલુ છે ને એટલે હું ટ્રાન્સફર કરું છું, બરાબર?
ઓકે, હું રાહ જોઉં છું, કરો.
ઓકે. હા. હેલો.
હાજી.
હા મેમ, હું કોલ ટ્રાન્સફર કરી રહ્યો છું, કોલ ડિસ્કનેક્ટ નહીં કરતા, ઓકે?
તમે ક્યારના કોલ ટ્રાન્સફર કરો છો? 7 મિનિટ તો થઈ, 8 મિનિટ થઈ ગઈ છે.
104 હેલ્થ હેલ્પલાઇનમાં કોલ કરવા બદલ આપનો આભાર.
નમસ્તે, ગુજરાત સરકારની 104 સુસાઇડ પ્રિવેન્શન હેલ્પલાઇનમાં હું આપની શું સહાયતા કરી શકું?
સાહેબ, 8 મિનિટ પહેલાં ફોન કર્યો હતો અને 8 મિનિટથી હોલ્ડ ઉપર છું.
ઓકે ઓકે
એ જ વિચાર છે કે અહીંયા તમને ફોન શું કામ કરતા હોય કે આત્મહત્યા કરવાનો વિચાર આવતો એટલે ફોન કરતા હોય, તો આટલી બધી વાર સુધી 8 મિનિટ સુધી હોલ્ડ ઉપર રાખે છે, કોલ બેક કરવાની વાત કરે છે, ત્યાં સુધીમાં તો માણસ પોતાનો જીવ દઈ દેશે.
ઓકે મેમ, હું તમારી તકલીફ સમજી શકું છું, બટ એમાં એવું છે કે જે કાઉન્સલર અમે જે હતા એ બીજા કોલ પર વ્યસ્ત હતા મેમ. એમનો કોલ ડાયરેક્ટલી ડિસ્કનેક્ટ તો ના કરી શકે મેમ, ઠીક છે?
હા, અને અમને તો કોલ બેક કરવાનું કીધું હતું, તો કોલ બેક કરવાનું તમે કહો છો કસ્ટમર કેરમાંથી કે કોલ બેક કરવાનું, તો કોલ બેક આત્મહત્યા કરવા વાળો વ્યક્તિ, સાહેબ તમે તો કાઉન્સલર છો ને, તમે સમજી શકો છો ને કે ક્ષણિક માટે આત્મહત્યા કરવાનો વિચાર આવતો હોય છે.
જી મેડમ, સમજી શકું છું.
તો કેમ સાહેબ આ સિસ્ટમ કેમ છે આવી?
એવી સિસ્ટમ છે ને મેડમ, અધિકારી છે ને બીજા કોલ પર વ્યસ્ત હતા. જો કોલ બસ એવો તમને સામે તરત કોલ બેક, પહેલાં તમને કોલ આપવામાં આવે છે મેમ, ઠીક છે?
નહીં, હું એ
એ બદલ હું જી બસ એ મેમ, એ બદલ હું માફી ચાહું છું, ઠીક છે? જાણો તકલીફમાં શું છે આપને અત્યારે હાલ?
મેં સાહેબ છાપું વાંચ્યું, 9000 લોકોએ ગુજરાતમાં આત્મહત્યા કરી છે. આ વાંચીને મને શોક લાગ્યો છે.
કે સરકાર શું કરી રહી છે.
ઓકે.
અને મેં સર્ચ કર્યું, 104 નંબર સરકાર હેલ્પલાઇન જાહેર કરી છે, પણ એમાંય મને બહુ 8 મિનિટ સુધી હોલ્ડ ઉપર રાખ્યું. મને એમ કીધું કોલબેક કરવામાં આવશું. તો આનું શું કરવાનું?
ઓકે મેમ, હું તમારી જે પણ તકલીફ થઈ છે એના બદલ હું માફી ચાહું છું મેમ. ઠીક છે મેમ, ઓકે. તમારી સમસ્યા છે? જી મેમ, તમારી ન્યૂઝ.
મારી સમસ્યા એ જ છે કે 104માં તાત્કાલિક જે કાઉન્સેલિંગ મળવું જોઈએ, તાત્કાલિક એક્શન થવી જોઈએ, એ તો થઈ નહીં. 8 મિનિટ સુધી તમે એવા પેશન્ટને, એવા માનસિક જે આત્મહત્યાનો વિચાર આવે છે એને હોલ્ડ ઉપર રાખ્યા, એને એમ કીધું કે કોલબેક કરીશું. તો આ સિસ્ટમ તો ખોટી છે ને સાહેબ, દેખાવા માટે છે.
ના મેડમ, એવું નથી મેડમ, આ રેર કેસમાં એવું થાય છે, પણ બધા જે પણ કાઉન્સિલ અધિકારી છે ને, બધા જેટલા બી અમારી પાસે છે ને, બધા જે કાઉન્સિલર અધિકારી બધા વ્યસ્ત હતા મેડમ. એ બધા ઓન કોલ હતા, એવું તો નહોતું કોઈ ફ્રી હતું મેમ. જેમ કે અત્યારે તમારો કોલ ચાલે છે, ઠીક છે, તમારો અત્યારે કાઉન્સેલિંગ થાય, હવે તમારો કોલ તો અમે ડિસ્કનેક્ટ ના કરી શકીએ ને મેડમ.
કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં સાહેબ, તમારો સમય હવે મારે નથી વધારે લેવો, તમારો સમય વધારે નથી ખરાબ કરવા માંગતી. કદાચ કોઈક સાચા વ્યક્તિને તમારો કોલની જરૂર હશે. મેં 104માં કોલ કર્યો એ જ જાણવા માટે કે આ સિસ્ટમ સાચી છે, કેટલી સત્ય છે. અને ચોક્કસ આ સિસ્ટમમાં મને જે ખોખલાપણું દેખાણું નહીં, મારી પાસે એમનું જે પણ કંઈ રેકોર્ડિંગ છે એ માધ્યમથી હું સરકારને આવેદન કરીશ કે આ સિસ્ટમને સુધારો, આવી રીતે ના હોય. ધન્યવાદ.
હેલો.
જી બોલો.
જી મેડમ, એ બદલ હું માફી ચાહું છું મેમ. એવું તો છે ને મેમ, આ મોસ્ટલી જલ્દી આવું થતું ને, રેર કેસમાં આવું થાય છે મેમ.
કોઈ વાંધો નહીં સર, તમારો કોઈ વાંક નથી. અમે તો ગવર્મેન્ટને આમાં ગુનેગાર ગણીએ છીએ અને ગવર્મેન્ટ પાસે આનો જવાબ માંગીશું. ધન્યવાદ.
મેમ, એવું કંઈ એવું હોતું નથી મેમ, ઠીક છે. તમે ખાલી તમારે પ્રોબ્લેમ છે એ મને જણાવી દો, શું છે મેમ પ્રોબ્લેમ?
મેં મારો પ્રોબ્લેમ એ જ જણાવ્યો ને કે સુસાઇડ કરવા વાળા વ્યક્તિ ફોન કરે છે ને એને 8-8 મિનિટ સુધી હોલ્ડ ઉપર રહેવું પડે છે ને એમ કહેવામાં આવે છે કે કોલ બેક આપીએ, ત્યાં સુધીમાં તો માણસ ટીકડા ખાઈને, ગળાફાંસો ખાઈને મરી ગયો હોય સાહેબ. એટલે જ કે લાગણીઓ સાથે જ્યારે આવી સિસ્ટમો કાઢીને રમે છે ને સરકાર, એનો અમને સખત વિરોધ છે. તમારો કોઈ વાંક નથી, સિસ્ટમનો પ્રોબ્લેમ છે. અમે ચોક્કસ આ સિસ્ટમ સુધારવા માટે સરકારને આવેદન આપીશું. ધન્યવાદ.
ઓકે મેમ, તમારે જે પણ પ્રોબ્લેમ થઈ છે હું સમજી શકું છું મેમ, બટ અમારે કે ઇનડાયરેક્ટલી કોઈ ઇન્ટરેસ્ટ હોતો નથી મેડમ, ઠીક છે મેમ.
નહીં, તમારો વાંક જ નથી. તમે ચિઠ્ઠીના ચાકર છો. હું તમને બ્લેમ નથી કરતી. હું ખાલી સિસ્ટમને, કારણ કે તમારો કોઈ વાંક નથી, સિસ્ટમ ગવર્મેન્ટ બનાવે છે. અને મારો અનુભવ હું ચોક્કસ રીતે સરકારને લખીશ અને કહીશ કે તમારે આ સિસ્ટમ સુધારવી જોઈએ. બહુ સેન્સિટિવ શબ્દ છે આત્મહત્યા. આજે છાપામાં 9000 લોકોએ આત્મહત્યા કરી ગુજરાતમાં, એટલા માટે મેં કીધું કે 104 નંબર શું મદદ કરી રહ્યું છે એ તપાસવું પણ ખૂબ જરૂરી હોય છે. અને મેં તપાસ્યું અને મને જે જાણવા મળ્યું છે અને એના આધાર ઉપરથી હું આવેદન કરીશ સરકારને. તમારો કોઈ વાંક નથી, તમે ચિઠ્ઠીના ચાકર છો. ધન્યવાદ, ધન્યવાદ.
જી, સાચી વાત છે મેડમ, પણ બટ આમાં એવું હોય છે મેમ, અમે બી ઘણા બધાની મદદ કરી, હેલ્પફુલ છીએ જ, એવું તો નથી.
ના, તમે હેલ્પ કરો છો, 100% હેલ્પ કરો છો. સિસ્ટમ ગવર્મેન્ટનો જે વાંક છે એના માટે કહું છું.
નહીં.
વાંધો નહીં, મારે તમારો સમય નથી બગાડવો, કારણ કે હું ઈચ્છું છું કે ગુજરાતના નાગરિકોને જેટલી મદદ કરી શકો એટલી તમે કરો, એટલા માટે ધન્યવાદ.